નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું dharmesh zanzmera આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ દસ ગણિત વિષયની અંદર પ્રકરણ નંબર પંદર સંભાવનાનો વધુ અભ્યાસ કરીશું. શરૂઆત કરીએ દાખલા નંબર ચૌદથી. દાખલા નંબર ચૌદની રકમ કંઈક આ રીતે છે કે બાવન પત્તામાંથી એક પત્તું કાઢવાથી ત્યારબાદ છ પ્રશ્ન પૂછેલા છે, તેની સંભાવના શોધવાની છે. પહેલો પ્રશ્ન, લાલ રંગનો રાજા હોય. બીજો પ્રશ્ન, મુખ મુદ્રાવાળું પત્તું હોય. ત્રીજો પ્રશ્ન, લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું હોય. ચોથો પ્રશ્ન, લાલનો ગુલામ હોય. અને પાંચમો પ્રશ્ન, કાળીનું પત્તું હોય. અને છેલ્લો અને અંતિમ પ્રશ્ન, ચોકટની રાણી હોય. તેની સંભાવના શોધવાની છે. હવે પત્તાવાળા દાખલાની અંદર તમે લાસ્ટ વિડીયોની અંદર જ્યારે પત્તાની સમજણ મેં આપી હતી એ વીડિયો તમે ન જોયો હોય તો એક વખત જોઈ લેજો, ત્યારબાદ તમે આ દાખલાવાળો વીડિયો જોજો એટલે વધુ ખબર પડે. મિત્રો, બાવન પત્તાના ઢગલામાંથી જ્યારે એક પત્તું બહાર કાઢવામાં આવે તો એ પત્તું બાવનમાંથી કોઈ પણ હોઈ શકે છે. મતલબ એ પત્તાની અંદર કુલ પરિણામની સંખ્યા, જેને આપણે એન કહીએ છીએ, ત્યાં એન બરાબર થશે બાવન. તો શરૂઆત આ રીતે કરીએ. કુલ પરિણામની સંખ્યા જેને આપણે એન કહીએ છીએ, તો કુલ પરિણામની સંખ્યા એન બરાબર બાવન થશે. કેમ બાવન થશે? કેમ કે બાવન પત્તાના ઢગલામાંથી એક પત્તું કાઢવામાં આવે તો એ બાવનમાંથી કોઈ પણ હોઈ શકે, એટલે તેના કુલ પરિણામની સંખ્યા બાવન થાય. ઓકે, હવે મિત્રો આપણે જે છ પ્રશ્ન પૂછ્યા છે તેને છ ઘટનાઓ કહીશું અને દરેકની સંભાવના શોધીએ. હવે સંભાવના શોધવા માટે તમે જાણો છો કે ત્રણ સ્ટેપને ફોલો કરવાના છે. ઘટનાનું નામ આપીશું, તેની સંખ્યા આર શોધીશું અને ત્યારબાદ સૂત્ર લગાવીશું. સૌથી પહેલાં તો આપણે લઈએ ઘટના એ. તો ઘટના એ બરાબર લાલ રંગનો રાજા હોય, તો અહીંયા લખીશું લાલ રંગનો રાજા હોય. બીજું સ્ટેપ છે આર શોધો, મતલબ ઘટના એની અંદર કુલ કેટલા પરિણામ છે તે શોધો, આર બરાબર તમને મળશે. લાલ રંગનો રાજા હોય મિત્રો, હવે લાલ રંગનો રાજા બાવન પત્તામાં કેટલા હોય? લાલ રંગના રાજા બાવન પત્તામાં કુલ હોય કેટલા? મિત્રો, લાલ રંગ જ્યારે કહેવામાં આવે રંગ, તો ખાસ આપણે યાદ કરી લઈએ કે જો કાળો રંગ હોય તો એમાં ફુલ્લીનો જે રંગ છે એ પણ કાળો હોય અને કાળીનો રંગ પણ કાળો જ હોય. ઓકે, અને એ જ પ્રમાણે લાલ રંગના પત્તાની વાત આવે તો ચોકટના પત્તા પણ ગણવાના આવે અને લાલના પત્તા પણ ગણવાના આવે. અહીંયા આપણે લાલ રંગના રાજાની વાત થઈ છે, તો લાલ રંગના રાજામાં એક ચોકટનો રાજા આવે અને એક લાલનો રાજા આવે. કુલ બે પત્તા છે કે જે લાલ રંગના રાજા હોય, એટલે આર બરાબર થશે બે. ખ્યાલ આવ્યો મિત્રો? આર બરાબર બે કેમ થયા? કેમ કે લાલ રંગના રાજાની વાત થાય છે, તો લાલ રંગના રાજામાં એક ચોકટનો રાજા આવે અને એક લાલનો રાજા આવે.
ત્યારબાદ છે સૂત્ર મૂકો, પી ઓફ એ બરાબર આર અપોન એન, એટલે કે બે ભાગ્યા બાવન. ત્યારબાદ તમે છેદ ઉડાડી દેશો એટલે તમને સંભાવના મળશે. જેમ કે બે બરાબર બે એકા બે અને બાવન બરાબર છવ્વીસ ગુણ્યા બે. આમ બે બે કેન્સલ કરી શકાય મિત્રો, એટલે આપણને જવાબ મળે એક ભાગ્યા છવ્વીસ. કેટલો જવાબ મળે? એક ભાગ્યા છવ્વીસ. આમ ઘટના એની સંભાવના મળી ગઈ એક ભાગ્યા છવ્વીસ. તો પહેલો આન્સર આપણને મળી ગયો. એ જ પ્રમાણે મિત્રો બીજા પ્રશ્નની સંભાવના શોધીએ. મતલબ મુખ મુદ્રાવાળું પત્તું હોય, આ ઘટનાની સંભાવના કેટલી? તો તેને કહીશું આપણે ઘટના બી. જેમ કે આ ઘટના એ છે, એ જ પ્રમાણે એને કહીશું ઘટના બી. મુખ મુદ્રાવાળું પત્તું હોય, મુખ મુદ્રાનો મતલબ થાય ચહેરાવાળું પત્તું. હવે ચહેરાવાળું પત્તું એટલે કે ચિત્રવાળું પત્તું. ઓકે, તો બાવન પત્તાના ઢગલાની અંદર કેટલા પત્તા મુખ મુદ્રાવાળા હોય, એટલે કે કેટલા પત્તા ચિત્રવાળા હોય? તો મુખ મુદ્રાવાળું પત્તું એટલે કે ચિત્રવાળું પત્તું તમે જોવા જશો મિત્રો તો કુલ બાર પત્તા થશે. કેટલા થશે? બાર પત્તા. કઈ રીતે બાર? તો મિત્રો ચાર પ્રકારના પત્તા આપણે ભણી ગયા છીએ: ફૂલીના પત્તા, કાળીના પત્તા, ચોકટના પત્તા અને લાલના પત્તા. આ ચાર પ્રકારના પત્તાની અંદર દરેકની અંદર ત્રણ ત્રણ પત્તા ચિત્રવાળા હોય. કયા ત્રણ? રાજા, રાણી અને ગુલામ. દરેકની અંદર રાજા, રાણી અને ગુલામ મુખ મુદ્રાવાળા હોય, એટલે કે ચિત્રવાળા હોય. એટલે ચાર તરીને બાર પત્તા થશે. ઓકે, તો અહીંયા લખીશું બાર. ખ્યાલ આવ્યો મિત્રો? આર બરાબર બાર. હવે આપણે probability સંભાવના શોધવાનું સૂત્ર લખીએ તો પી ઓફ બી બરાબર આર ભાગ્યા એન, બાર ભાગ્યા બાવન. તમે અહીંયા છેદ ઉડાડશો એટલે તમને અંતિમ આન્સર મળશે. બાર એટલે કે ચાર તરી બાર અને બાવન એટલે કે તેર ચોક બાવન. તો તમે ચાર ચાર કેન્સલ કરી શકો મિત્રો, એટલે આપણને ફાઇનલ આન્સર શું મળ્યો? ત્રણ ભાગ્યા તેર. શું મળ્યો? ત્રણ ભાગ્યા તેર. તો બીની સંભાવના ત્રણ ભાગ્યા તેર થાય. તો આ રીતે આપણે લખી શકીએ પી ઓફ બી બરાબર ત્રણ ભાગ્યા તેર. ઓકે મિત્રો, તો આપણને ઘટના બીની સંભાવના મળી ગઈ. એ જ પ્રમાણે લઈએ ત્રીજો પ્રશ્ન, એટલે કે ઘટના સી. જેમાં ઘટના બી છે એ જ પ્રમાણે આપણે લઈશું ઘટના સી. ચલો, ઘટના સી શું લખીશું? ઘટના સી બરાબર, તો ઘટના સીમાં લખ્યું છે લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું હોય. લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું, લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું હોય મિત્રો, આર બરાબર કેટલા થાય? હવે તમારે એ સમજવાનું રહેશે કે લાલ રંગ હોવો જોઈએ અને મુખ મુદ્રાવાળું પણ હોવું જોઈએ. આપણે બાવન પત્તામાં એવા કેટલા પત્તા છે કે જે લાલ રંગના પણ છે અને મુખ મુદ્રાવાળા એટલે કે ચિત્રવાળા પણ છે. તો જ્યારે પણ રંગની વાત થાય, એમાં પણ લાલ રંગની વાત હોય તો આપણે ચોકટના પત્તાનું પણ વિચારવાનું અને લાલના પત્તાનું પણ વિચારવાનું. તો લાલ રંગના પત્તામાં મુખ મુદ્રાવાળા પત્તા લેવાના છે. તો મિત્રો, ચિત્રવાળા પત્તા ચોકટમાં પણ ત્રણ હોય અને લાલની અંદર પણ ત્રણ હોય. કયા ત્રણ પત્તા હોય? ગુલામ, રાજા અને રાણી. તો ચોકટના ત્રણ પત્તા અને લાલના ત્રણ પત્તા, એમ કુલ છ પત્તા થશે. આ છ એ છ પત્તા લાલ રંગના પણ છે અને ચિત્રવાળા પણ છે. તો અહીંયા આર બરાબર કેટલા થશે? છ. અને ત્યારબાદ probability of C is equal to R upon N આપણે સૂત્ર લગાવીએ. આરની કિંમત લખીશું છ અને એનની કિંમત કેટલી લખીશું? બાવન. અહીંયા તમે અવયવ પાડો એટલે છ એટલે કે બે તરી છ અથવા ત્રણ દુ છ, અને બાવન એટલે કે છવ્વીસ ગુણ્યા બે, છવ્વીસ દુને બાવન. અહીંયા બે બે કેન્સલ થઈ જશે એટલે આપણું અતિ સંક્ષિપ્ત રૂપ થયું ત્રણ ભાગ્યા છવ્વીસ. ત્રણ ભાગ્યા છવ્વીસ આ આપણો આન્સર આવે. સીની સંભાવના ત્રણ ભાગ્યા છવ્વીસ થાય. ઓકે મિત્રો, એ જ પ્રમાણે લઈશું હવે ઘટના ડી. ઘટના ડીની સંભાવના શોધીએ. તો મિત્રો, ઘટના ડી શું છે? તો આ ઘટના ડી છે લાલનો ગુલામ હોય. ઘટના ડીમાં શું લખેલું છે? લાલનો ગુલામ હોય, લાલનો ગુલામ હોય. ચલો મિત્રો, આરની કિંમત કેટલી થશે? બાવન પત્તાના ઢગલાની અંદર લાલના ગુલામ કેટલા? લાલના ગુલામ. હવે મિત્રો અહીંયા શબ્દ ખાસ સમજજો, લાલ રંગના ગુલામની વાત નથી, માત્ર લાલના જ ગુલામની વાત છે. તો લાલના જે પત્તા છે તેર પત્તા, એમાં ગુલામ કેટલા હોય? એક જ હોય. તો લાલના ગુલામની સંખ્યા કેટલી થાય? એક જ થાય. ત્યારબાદ આપણે probability ઓફ ડી સૂત્ર અનુસાર આર ભાગ્યા એન થશે, એટલે એક ભાગ્યા બાવન થશે. આમાં કોઈ છેદ ઉડતા નથી, અતિ સંક્ષિપ્ત રૂપ એક ભાગ્યા બાવન જ છે. તો ઘટના ડીની સંભાવના મળી ગઈ એક ભાગ્યા બાવન. ખ્યાલ આવ્યો મિત્રો? જો લાલ રંગના ગુલામની વાત હોત તો લાલ રંગના ગુલામ, તો એ વખતે આપણે ચોકટનો પણ ગુલામ લેવો પડે અને લાલનો પણ ગુલામ લેવો પડે, તો એ વખતે સંખ્યા બે થાય, બે ભાગ્યા બાવન કરવા પડે. ઓકે, તો આ ખાસ યાદ રાખીશું. ચલો લઈશું આપણે ઘટના ઈ. તો મિત્રો ઘટના ઈમાં રકમમાં આપેલું છે કે કાળીનું પત્તું હોય, કાળીનું પત્તું હોય તો ઘટના ઈ બરાબર લખીએ કાળીનું પત્તું હોય. ચલો મિત્રો, આરની સંખ્યા કેટલી થાય? એવા કેટલા પત્તા છે કે જે કાળીના પત્તા હોય? ઓકે, તો મિત્રો ફરીથી ધ્યાન રાખજો, કાળીના પત્તા છે, કાળા રંગના પત્તા નહીં. ઓકે, તો કાળીના પત્તા કેટલા હશે મિત્રો? તો હવે કાળીના કયા પત્તાની વાત થાય છે? ગુલામ, રાજા કે રાણી કે કોઈ પણ પત્તું? તો અહીંયા મિત્રો કોઈ પત્તાની ચોખવટ કરી નથી, માત્ર શું લખ્યું છે? કાળીના પત્તા હોય. તો આપણે મિત્રો કાળીના તમામ પત્તા લેવાના રહેશે. તો બોલો, કાળીના પત્તા કેટલા હોય? તો કાળીના પત્તા કેટલા હોય? તેર. તો અહીંયા આવશે તેર. ઓકે મિત્રો, કાળા રંગના પત્તા હોત તો કેટલા આવત? તો કાળા રંગના પત્તામાં કાળીના પણ તેર આવે અને ફૂલીના પણ તેર આવે, એટલે છવ્વીસ પત્તા થાય. ઓકે, ફિલહાલ તો અહીંયા કાળીનું પત્તું હોય એવું લખ્યું છે, તો કાળીના પત્તા કુલ તેર થશે. ત્યારબાદ સૂત્ર લગાવીએ, P of E is equal to R ભાગ્યા એન, એટલે કે તેર ભાગ્યા બાવન. ઓકે, તેર એટલે કે તેર એકા તેર અને બાવન એટલે કે તેર ચોક બાવન. તો અહીંયા તેર તેર કેન્સલ થઈ જશે અને ફાઇનલ આન્સર શું આવશે? એક ભાગ્યા ચાર, એટલે કે ઝીરો પોઈન્ટ પચીસ. આપણો આન્સર આવ્યો એક ભાગ્યા ચાર. ઓકે મિત્રો, ત્યારબાદ લઈએ ઘટના એફ, એટલે કે અંતિમ ઘટના છે ઘટના એફ. ઘટના એફ છે ચોકટની રાણી હોય, ચોકટની રાણી હોય. મિત્રો આરની સંખ્યા હવે તમે જાણતા જ હશો કે કેટલી થશે. ચોકટની રાણી હોય, બાવન પત્તામાંથી કેટલા પત્તા ચોકટની રાણીના છે? હવે મિત્રો ચોકટના પત્તા કુલ કેટલા હોય? તેર. હવે તેર પત્તામાં રાણી કેટલી હશે? એક જ. તો ચોકટની રાણી હોય તો એની સંખ્યા કેટલી થાય? એક જ થાય. ઓકે મિત્રો, ત્યારબાદ P of F is equal to R ભાગ્યા એન, સૂત્ર લગાવીએ, એક ભાગ્યા બાવન આપણો આન્સર આવે, એક ભાગ્યા બાવન. ખ્યાલ આવ્યો મિત્રો? તો અહીંયા જે કુલ છ પ્રશ્ન પૂછ્યા હતા એ છ એ છ પ્રશ્ન આપણા માટે ઘટના બનશે અને એ ઘટનાની સંભાવના કંઈક આ રીતે શોધાય. ખ્યાલ આવ્યો મિત્રો? બાવન પત્તાના ઢગલામાંથી હજી ઘણા પ્રકારના પ્રશ્ન બની શકે છે અને દરેક પ્રશ્નના જવાબ તમે આ પેટર્નથી આપી શકો છો. ઓકે મિત્રો, આશા રાખું કે ખ્યાલ આવી ગયો હશે. હવે મિત્રો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. Thank you. જય હિન્દ, જય ભારત.